જય માં લક્ષ્મી. આજના સમયમાં અનિયમિત જીવનશૈલી, ખોટા આહાર અને માનસિક તણાવના કારણે અનેક લોકો વારંવાર બીમારીનો શિકાર બનતા હોય છે. કેટલાક લોકો માટે સામાન્ય તકલીફો, જેમ કે માથાનો દુખાવો, પાચન સમસ્યા, અનિદ્રા અથવા થાક, રોજબરોજની જિંદગીનો ભાગ બની જાય છે. જો આરોગ્ય સંબંધિત સમસ્યાઓ સતત રહેતી હોય, તો તે માત્ર દવાઓથી જ દૂર થતી નથી, પણ ઘરના ઉર્જાત્મક માહોલ અને વાસ્તુની ગોઠવણી પણ તેની પાછળ એક મોટું કારણ હોઈ શકે. વાસ્તુશાસ્ત્ર એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે, જે ઘરમાં ઉર્જા સંતુલન લાવે છે અને ઘરના સભ્યોના આરોગ્ય પર સકારાત્મક અસર પાડે છે. ઘરમાં હકારાત્મક ઊર્જા પ્રવાહિત થાય તો રોગબીમારી દૂર રહે અને મનોબળ મજબૂત રહે. ઘરના દરેક ખૂણાની એક વિશિષ્ટ ઊર્જા હોય છે. કેટલાક ખૂણાઓ આરોગ્ય માટે હિતાવહ હોય છે, જ્યારે કેટલાક ખૂણાઓમાં નકારાત્મક ઊર્જા એકઠી થાય તો ઘરના સભ્યો વારંવાર બીમાર રહે છે. ઉત્તર પૂર્વ દિશાને આરોગ્ય માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે, કારણ કે તે દિશામાં ઈશ્વરીય ઊર્જા પ્રવાહિત થાય છે. જો ઘરના ઈશાન ખૂણામાં ભેજ, અંધકાર, કચરો કે વપરાશની નિષ્ક્રિય વસ્તુઓ એકઠી થઈ જાય, તો તે ઉર્જાને અવરોધી શકે છે. તેનાથી ઘરના સભ્યો હંમેશા માનસિક ચિંતામાં રહે છે અને શારીરિક તકલીફો પણ વધી શકે. ઘરના ઈશાન ખૂણાને હંમેશા સ્વચ્છ અને પ્રકાશપૂર્ણ રાખવો જોઈએ. દરરોજ ત્યાં ગંગાજળનો છંટકાવ કરવો અને દીવો પ્રગટાવવો આરોગ્ય માટે લાભદાયી ગણાય છે. દક્ષિણ પશ્ચિમ દિશા હંમેશા મજબૂતી અને સ્થિરતાનો પ્રતીક છે. જો આ દિશામાં શયનખંડ હોય, તો વ્યક્તિનો આરોગ્ય અને મનોબળ મજબૂત રહે છે. પરંતુ જો આ દિશામાં ટોયલેટ કે કોઈ ખરાબ વસ્તુઓ હોય, તો ઘરના સભ્યો હંમેશા આરોગ્યની સમસ્યાઓથી પીડાતા રહે છે. દક્ષિણ પશ્ચિમ દિશામાં ભૂલથી પણ પાણીનો સંગ્રહ કરવો નહીં, કારણ કે તે હાડકાં અને સાંધા દુખાવાની સમસ્યાઓ ઊભી કરી શકે. જો એ દિશામાં ટોયલેટ હોય, તો દરરોજ હળદરનું પાણી હાંટવું અને ત્યાં એક પિરામિડ રાખવું હિતાવહ ગણાય છે. ઘરના મુખ્ય દરવાજાની દિશા આરોગ્ય પર પણ અસર કરે છે. જો ઘરના પ્રવેશદ્વારની આસપાસ કચરો, તૂટી ગયેલા બાંકડા કે વપરાશબહિષ્કૃત વસ્તુઓ હોય, તો તે નકારાત્મક ઉર્જાને આમંત્રિત કરે છે. ઘરના પ્રવેશદ્વાર પર સ્વસ્તિક, ઓમ કે શુભ લિખિત તલિસ્માન મૂકવાથી ઘરમાં સકારાત્મક ઊર્જા પ્રવાહિત થાય છે. દરરોજ પ્રવેશદ્વાર પાસે દીવો પ્રગટાવવો અને ગંગાજળ હાંટવું ઘરના સભ્યોના આરોગ્ય માટે હિતાવહ માનવામાં આવે છે. ઘરમાં ઉપયોગમાં આવતી વસ્તુઓ પણ આરોગ્ય પર પ્રભાવ પાડે છે.
જો ઘરમાં તૂટેલા કાચ, જૂના મિરર કે તૂટેલા ભાંડા હોય, તો તે બીમારીઓને આમંત્રિત કરે છે. ઘરમાં અશુભ ચિત્રો કે ભયજનક પ્રતિકારક ચિત્રો લગાવવાથી માનસિક તણાવ વધે છે અને ઊર્જા નકારાત્મક બની જાય છે. ઘરના ભીંતચિત્રો હંમેશા શાંતિપ્રદ અને સકારાત્મક ઉર્જાવાળા હોવા જોઈએ. જેમ કે વહેતા પાણીના દ્રશ્યો, હરિયાળી વનરાજી કે દેવી દેવતાઓના ચિત્રો આરોગ્ય માટે લાભદાયી ગણાય છે. શયનખંડમાં મસ્તક ઉત્તર દિશા તરફ રાખી સુવાથી ઊંઘમાં વિક્ષેપ અને આરોગ્ય સમસ્યાઓ થઈ શકે. દક્ષિણ દિશામાં મસ્તક રાખી સૂવું હંમેશા શ્રેષ્ઠ ગણાય છે. તેમજ શયનખંડમાં વિધ્વંસક ચિત્રો કે અશુભ ચિહ્નો ન હોવા જોઈએ. ઘણીવાર ઘરમાં તૂટેલા ઇલેક્ટ્રોનિક ઉપકરણો કે જૂના મોબાઈલ, ઘડિયાળ કે તૂટેલા વીજપરિબળો સંગ્રહિત હોય છે, જે ઘરના ઊર્જા વહેવાની પ્રક્રિયાને અવરોધે છે અને આરોગ્ય પર નકારાત્મક અસર પાડે છે. આરોગ્ય માટે ઘરમાં તુલસીનો છોડ રાખવો એક શ્રેષ્ઠ ઉપાય છે. તુલસીના પાન રોજ સવારે સેવન કરવાથી રોગપ્રતિરોધક શક્તિ વધે છે. દરરોજ તુલસીની આરતી કરવી અને ત્યાં દીવો પ્રગટાવવો સકારાત્મક ઉર્જાને આકર્ષે છે. ઘરમાં એક કોપરાના વાસણમાં ગંગાજળ રાખવું પણ આરોગ્ય માટે શુભ માનવામાં આવે છે. જો કોઈ ઘરના સભ્યને લાંબા સમયથી કોઈ ગંભીર બીમારી હોય, તો દરરોજ ગંગાજળથી મકાનની સફાઈ કરવી અને ઘરના દરેક ખૂણામાં ગંગાજળ હાંટવું લાભદાયી રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડું અને આરોગ્યનો સીધો સંબંધ છે. રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ, કારણ કે તે અગ્નિ તત્વને પ્રેરિત કરે છે, જે પાચનતંત્રને મજબૂત બનાવે છે. જો રસોડું ઉત્તર પૂર્વ દિશામાં હોય, તો તે આરોગ્ય માટે હાનિકારક ગણાય છે. રસોડામાં હંમેશા તાજા અને શુદ્ધ ખોરાક બનાવવો જોઈએ. જૂના અને વપરાશ વિનાના ડબ્બા કે બટલીઓ રાખવી નકારાત્મક ઊર્જા લાવે છે, જે આરોગ્ય માટે નુકસાનકારક હોય છે. સાંજે ઘરમાં ધૂપદીવો કરવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે. લવન અને ધૂપના ધુમાડાથી ઘરના ખૂણાઓમાં રહેલી બેક્ટેરિયા અને અન્ય માઇક્રોઓર્ગેનિઝમ દૂર થાય છે, જે આરોગ્ય માટે હિતાવહ હોય છે. મંગળવાર અને શનિવારે ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી આરોગ્ય પર સકારાત્મક અસર થાય છે. ઘરમાં આર્થિક સંક્રમણ અને આરોગ્ય સમસ્યાઓ દૂર કરવા માટે દરરોજ ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો અત્યંત શુભ ગણાય છે. ઘરમાં કોઈ વ્યક્તિ વારંવાર બીમાર પડતી હોય, તો મંગળવાર અને શનિવારે પીપળના ઝાડની પૂજા કરવી અને તુલસીના પાનનો સેવન કરવો હિતાવહ છે.
જો ઘરમાં વધુ નકારાત્મક ઊર્જા હોય તો દર અઠવાડિયે ઘરમાં ગોમૂત્રનો છંટકાવ કરવો અને દર ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણ પછી ઘરમાં ગંગાજળથી શુદ્ધિ કરવી આરોગ્ય માટે હિતાવહ ગણાય છે. આપણે જાણીએ છીએ કે આરોગ્ય એ સૌથી મોટું સંપત્તિ છે. જો સ્વાસ્થ્ય સારું હોય તો જીવનના દરેક પડાવમાં સફળતા પ્રાપ્ત કરી શકાય છે. પણ જો તણાવ, બીમારીઓ અને નકારાત્મક ઊર્જા ઘરમાં હાવી થઈ જાય તો વ્યક્તિ દરેક વસ્તુ હોવા છતાં પણ ખુશી અનુભવી શકતી નથી. વાસ્તુશાસ્ત્ર માત્ર ઘરની ગોઠવણી માટે નહીં, પરંતુ મન અને શરીર બંને માટે સકારાત્મક અસર પાડે તે માટેની વૈજ્ઞાનિક પદ્ધતિ છે. જો ઘરમાં વિપરીત ઊર્જા પ્રવેશ કરે તો તે તણાવ, શારીરિક બીમારીઓ અને દુઃખદ પળોને આમંત્રિત કરે છે. એટલે જ વાસ્તુશાસ્ત્રના નિયમોને અમલમાં લાવવું અતિ જરૂરી છે. જ્યારે ઘરમાં હંમેશા શાંતિપૂર્ણ વાતાવરણ હોય, ઘરના સભ્યો હકારાત્મક વિચારો રાખે, પૂજાપાઠ કરાય, તો નકારાત્મક શક્તિઓ ઘરથી દૂર જ રહે છે. તેથી દરરોજ ઘરમાં ધૂપદીવો કરવો, ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો, ઘરના ખૂણાઓમાં ગંગાજળ હાંટવું, તુલસીની પૂજા કરવી, આવી તમામ બાબતો આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. જે ઘરમાં માનસિક શાંતિ ન હોય, ઘરના સભ્યો હંમેશા કોઈક તણાવમાં રહેતા હોય કે પછી ઘરમાં ઉન્માદ, ઉગ્રતા અને દુઃખદર્દ વધુ જોવા મળે, ત્યાં નકારાત્મક ઊર્જા ઘેરી વળતી હોય છે. આવી ઉર્જાને દૂર કરવા માટે દરરોજ હનુમાન ચાલીસાનું પઠન કરવું, ઘરના મુખ્ય દરવાજા પાસે સ્વસ્તિક ચિહ્ન દોરવું અને દર શનિવારે ઘરમાં લીંબુમીરીના ટોટકા કરવાથી સારું ફળ મળે છે. ઘરના પૂજાગૃહમાં વધુ તૂટી ગયેલી મૂર્તિઓ, ફાટેલા ફોટા કે વપરાશમાં ન આવતા ધાર્મિક પુસ્તક રાખવા નહીં. પૂજાને પવિત્ર અને સશક્ત બનાવવી ખૂબ જરૂરી છે, કેમ કે ત્યાંથી ઘરના તમામ ખૂણાઓમાં ઊર્જા પ્રસરે છે. ઘરમાં રહેલા દરવાજાઓ અને બારીઓ સૂચિત દિશામાં હોવા જોઈએ. વાસ્તુ અનુસાર પૂર્વ અને ઉત્તર દિશામાં વધુ ખુલ્લી જગ્યા હોવી એ આરોગ્ય માટે હિતાવહ છે. જો એ દિશામાં અવરોધ હોય તો સૂર્યપ્રકાશ અને શુદ્ધ હવા ઘરમાં પ્રવેશ કરી શકતી નથી, જે આરોગ્ય પર માઠી અસર કરે છે. વાસ્તુમાં એવું પણ માનવામાં આવે છે કે ઘરમાં પ્રવેશતાની સાથે જ જે વસ્તુ દેખાય તે વ્યક્તિના મન પર તરત જ અસર કરે છે.
એટલે જ ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે હંમેશા શુભ સંકેત આપતી ચીજો હોવી જોઈએ. તમે દરવાજા પાસે ઉર્જાવર્ધક મંત્રો લખાવી શકો, સમૃદ્ધિ લાવતી ચિત્રકૃતિઓ લગાવી શકો અથવા પછી શુભલાભ કે ઓમસ્વસ્તિક જેવા ચિહ્નો લગાવી શકો. આ નાનકડા ઉપાયો પણ ઘરના સભ્યોના આરોગ્ય અને માનસિક શાંતિ માટે ખૂબ ઉપયોગી સાબિત થાય છે. ઘરમાં આરોગ્ય સાથે સંપત્તિ અને સુખશાંતિ પણ રહે તે માટે ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં લાલ રંગની વસ્તુઓ રાખવી, ઘરના મધ્ય ભાગને હંમેશા ખાલી રાખવો, દક્ષિણ પશ્ચિમ ખૂણામાં મજબૂત અને ગાઢ રંગની દિવાલો કરાવવી, આવી બાબતો લાભદાયી સાબિત થાય છે. જો ઘરમાં પાણી લીકેજ થતું હોય, ખાસ કરીને ઈશાન દિશામાં, તો તાત્કાલિક તેનું નિરાકરણ કરવું જોઈએ, કારણ કે ઈશાન દિશા આરોગ્ય અને સમૃદ્ધિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. જ્યારે તમે ઘરનું ગોઠવણી વાસ્તુ પ્રમાણે કરો, નિયમિત પૂજાપાઠ કરો, ઘરમાં દરરોજ દીવો પ્રગટાવો, શાંતિપ્રદ વાતાવરણ જાળવી રાખો, તો આરોગ્ય અને શારીરિક તંદુરસ્તી હંમેશા તમારી સાથે રહેશે. ઘરના દરેક સભ્યનું સ્વાસ્થ્ય મજબૂત રહે, ઘરમાં હંમેશા આનંદ અને શાંતિ છવાય, પરિવારના બધા લોકો તંદુરસ્ત અને ઉર્જાસભર રહે એ માટે સારા વાસ્તુ નિયમો અપનાવશો તો ચોક્કસ આરોગ્ય અને સમૃદ્ધિ સાથે એક સફળ જીવન જીવી શકશો. જય શ્રી કૃષ્ણ.